આપણો સ્ટેજ કાર્યક્રમ આપણે જલ્દીથી શરૂ કરવા જઈ રહ્યા છે. બધાને ખૂબ ઝડપથી.
બોલો બોલો ભારત માતા કે, ભારત માતા કે જય, જય શ્રી રામ, જય શ્રી રામ.
હલો, દરેકને સભા મંડપની સામેથી પોતાનું સ્થાન પ્લીઝ. આજે આદરણીય સાહેબ પધારી રહ્યા છે. આપ સૌને નમ્ર વિનંતી કે સભા મંડપમાં આપનું સ્થાન ગ્રહણ કરશો. ધન્યવાદ. આપણા આદરણીય સાહેબ પધારી રહ્યા છે. ચિત્તા જેવી ચપળતા. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. ધન્યવાદ. દરેક મહાનુભાવોને સ્ટેજ પર બેસી જવા માટે નમ્ર વિનંતી છે. ચિત્તા જેવી ચપળતા, સિંહ જેવી ગર્જના અને હુંકાર, હાથી જેવી પ્રચંડ પ્રતિભા અને વિરાટ વ્યક્તિત્વના સ્વામી, કુશળ નેતૃત્વ, સંગઠન ક્ષેત્રે અપ્રતિમ સફળતા અપાવનાર, અત્યાર સુધીના gujaratમાં સૌથી મોટો વિજય જેમના નેતૃત્વ હેઠળ હાંસલ થયો છે, સૌથી મોટો પ્રવેશ અને સૌથી વધારે પક્ષ પ્રવેશની પ્રક્રિયા એવા માનનીય શ્રી narednr modi સાહેબ અને અમિત શાહજીના નેતૃત્વ હેઠળ અડગ, અટલ અને અવિરત પ્રગતિના પંથના આપણા સુકાની માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી સી.આર. પાટીલ સાહેબ પધારી ચૂક્યા છે. મંચ પાસેથી દરેકને વિનંતી કે જલ્દીથી ભાઈ અહીંયા એનાઉન્સમેન્ટ આવે સામેથી બધા જ મિત્રો ખાસ કરીને આગળ જતા રહેશે પ્લીઝ. આપણો કાર્યક્રમ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. ભાઈ દારૂખાનું બંધ કરાવી દેજો, દારૂખાનું ત્યાંથી બંધ કરાવી દેજો. જે પણ દારૂખાનો ઇન્ચાર્જમાં હોય એક આપણા યુવા કમિટીને હાજી આદરણીય આપણો કાર્યક્રમ આપણે શરૂ કરવા જઈ રહ્યા છે. સ્ટેજની આજુબાજુથી બધા જ મિત્રોને અહીંથી દૂર જવા માટે સાહેબનો આદેશ છે. જલ્દીથી બધા નીકળી જજો પ્લીઝ. સ્ટેજની સામેથી ને સાઈડમાંથી બધા જ મિત્રોને પ્લીઝ તમે જરા પોતાનું સ્થાન ગ્રહણ કરી લેશો. આપ સૌને મારી નમ્ર વિનંતી છે કે આપણે કાર્યક્રમ શરૂ કરવા જઈ રહ્યા છે. હું સૌને મારી નમ્ર વિનંતી છે કે સ્ટેજની આજુબાજુથી આપણે બધા દૂર જતા રહીશું પ્લીઝ. આપણે કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરીએ છીએ. માનનીય પ્રદેશ પ્રમુખ શ્રી સી.આર.
પાછળ આવતા રહ્યો બેટા,
પાટીલ સાહેબ મંચસ્થ સર્વે મહાનુભાવોને વિનંતી કરું છું કે આપ દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો જાહેર કરો.
હલશે ને, હલશે નહીં, તું હલીશ નહીં. હમણાં જાઓ, ઉભો રે, આરામથી ઉભો રે.
ભાઈ શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે, દીપજ્યોતિ નમોસ્તુતે.
લઈ લેજો વચ્ચે.
આપણે પ્લીઝ બધા બેસી જજો. આપની મારે વિનંતી છે કે આપ જલ્દીથી આપનું સ્થાન ગ્રહણ કરશો. આપણા anand જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી આદરણીય શ્રી રાજેશભાઈ પટેલ સાહેબને વિનંતી કરું છું કે આપ આવો અને સ્વાગત પ્રવચન કરશો. આદરણીય શ્રી રાજેશભાઈ પટેલ સાહેબ.
ભારત માતા કી જય, જય શ્રી રામ. ભારતીય જનતા પાર્ટીની gujarat વિધાનસભાની વિક્રમી જીતના શિલ્પી, પેજ સમિતિના પ્રણેતા એવા માનનીય શ્રી પ્રદેશ અધ્યક્ષ મુરબી પાટીલ સાહેબ જ્યારે anand અને બોરસદમાં પધાર્યા છે ત્યારે આપ સૌ કાર્યકર્તા વતી સાહેબનું સ્વાગત કરી અભિનંદન કરું છું, વંદન કરું છું. સમયની મર્યાદાને જોતા મંચસ્થ સૌ પરિવારજનો અને ઉપસ્થિત આપ સૌ કાર્યકર્તા બંધુ ભગીની, પાટીલ સાહેબનો સરળ સ્વભાવ, અમારી જીત 156 સીટની થઈ પછી એમણે જીતને કેવી રીતે બિરદાવી કે નરેન્દ્રભાઈની નીતિ, અમિતભાઈની રણનીતિ, પેજ સમિતિની વ્યૂહરચના અને કોટી કોટી કાર્યકર્તાનો પરિશ્રમ, એના આધારે આ જીત થઈ છે. ત્યારે વિકસિત ભારતની સંકલ્પને સાકાર કરવા માટે બોરસદથી આજે શરૂઆત થઈ રહી છે. એ બદલ બોરસદના મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ સારી શરૂઆત થાય છે. જે બોરસદમાં 60 વર્ષ પછી પહેલી વખત ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાયો, એ બોરસદ આજે સમગ્ર ગામ ભગવામય બની ગયું છે. બૂથ બૂથમાંથી કોંગ્રેસ ખાલી થઈ ગઈ છે. એક આનંદની ઘડીનો હર્ષ અને ઉલ્લાસ વ્યક્ત કરું છું અને ફરી એક વખત આપ સૌને સ્વાગત કરું છું, આવકારું છું. વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર સાહેબ. પ્રસંગોચિત બે શબ્દ કહેવા માટે આપણા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય, જેણે પ્રદેશ પ્રમુખ સી.આર. પાટીલ સાહેબના નેતૃત્વ હેઠળ જે પ્રચંડ વિજય પ્રાપ્ત કર્યો છે, એવા માનનીય ધારાસભ્ય શ્રી રમણભાઈ સોલંકી સાહેબ અને નાયબ મુખ્ય દંડકની વિનંતી કે પ્રસંગોચિત બે શબ્દ કહે.
ભારત માતા કી. આજરોજ બોરસદ મત વિસ્તારના કોંગ્રેસના પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સરપંચશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રીઓ, સહકારી આગેવાનો, સામાજિક આગેવાનો તેમજ બુથ સ્તરના કાર્યકર્તાઓના કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીની વિચાર સાથે જોડવાના કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત gujarat પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અને 2022ની વિધાનસભાની ચૂંટણીમાં જેમણે નેજા હેઠળ ઐતિહાસિક જીત મેળવી છે અને પેજ સમિતિના પ્રણેતા તેમજ અસંખ્ય કાર્યકર્તાઓને જેમણે ચૂંટણી જીતવાની ઉર્જા આપી એવા આદરણીય સી.આર. પાટીલ સાહેબ, સાથે ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો, આજરોજ બોરસદની ધરતી પર દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર આદરણીય narednr modi સાહેબના ગરીબ લક્ષી અને પ્રજા કલ્યાણકારી યોજનાઓ થકી પ્રેરાઈને વિધાનસભા મત વિસ્તારના 51 ગામો અને કુલ શહેરના 9 વોર્ડમાંથી કુલ 3173 જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાંથી સામૂહિક રીતે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વર્ષોથી જેમણે કોંગ્રેસ સાથે કામ કર્યું છે એવા આગેવાનો અને કાર્યકર્તાઓ જ્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે ત્યારે વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું કામ કરતા અસંખ્ય કાર્યકર્તાએ સખત મહેનત કરી આઝાદી પછી પહેલી વખત વિધાનસભાની ચૂંટણીમાં જ્વલંત વિજય અપાવ્યો. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સમર્પણ ભાવ સાથે અને કાર્યકર્તાના કોંગ્રેસના કાર્યકર્તાના દિલ જીતી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ જ્યારે આટલી મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનોને આવકારવા માટે બૂથ સ્તરના અમારા ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા જે મન મોટું બન્યું છે એવા સૌ કાર્યકર્તાઓ, આગેવાનો, પ્રતિનિધિઓને હું નતમસ્તકે વંદન કરું છું. સાથે સાથે વર્ષોથી જેમણે કોંગ્રેસ સાથે કામ કર્યું છે એવા આગેવાનો જ્યારે ભાજપમાં જોડાઈ રહ્યા છે ત્યારે તેમને પણ એક પરિવારની ભાવના સાથે રાખવાની પ્રતિબદ્ધતા પણ વ્યક્ત કરું છું. આજે દેશના વડાપ્રધાન આદરણીય મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના ડબલ એન્જિનની સરકાર તેમજ ગુજરાતના પનોતા પુત્ર આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબ અને આજે ઉપસ્થિત આદરણીય CR Patil સાહેબની જે કાર્યશૈલી થકી ગુજરાતમાં અને સમગ્ર ભારતમાં દેશનો જ્યારે સર્વાંગી વિકાસ થઈ રહ્યો હોય અને વર્ષો આસ્થાનું કામ રામ મંદિર થઈ રહ્યું હોય ત્યારે ફરી એકવાર મોદી સાહેબના, ફરી એકવાર મોદી સરકારના નારા સાથે મારી વાત પૂર્ણ કરી આપ સૌને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે જે ધન્ય ઘડીની પ્રતીક્ષા કરી રહ્યા છે એવા અપ્રતિમ સફળતા બક્ષનાર ગુજરાતના આપણા ભાજપ પરિવારના સુકાનીનું આપણે સન્માન કરવા જઈ રહ્યા છે, ત્યારે સૌ પ્રથમ હું જિલ્લા ભાજપ સંગઠન ટીમને નિમંત્રણ આપું છું. જિલ્લા પ્રભારી શ્રી રાકેશભાઈ શાહ, જિલ્લા પ્રમુખ શ્રી રાજેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી શ્રી સુનિલભાઈ શાહ, શ્રી જગતભાઈ પટેલ, શ્રી રણજીતસિંહ ચૌહાણ, આપ સૌ મહાનુભાવોને વિનંતી કે આપ સૌ પધારી અને સાહેબનું સ્વાગત અભિવાદન કરશો. આપણે બધા જોરદાર તાળીઓથી વધાવીએ. માત્ર બોરસદને નહીં, સમગ્ર ગુજરાતને જે અભૂતપૂર્વ સફળતા અપાઈ છે, જેમના કુશળ નેતૃત્વને કારણે આ થઈ શક્યું છે, એના માટે આપણે જોરદાર તાળીઓ વધાવીએ છે. જિલ્લા ભાજપ પદાધિકારી ટીમ માનનીય સાંસદ શ્રી મિતેશભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી સર્વ માન્ય નાયબ મુખ્ય દંડક શ્રી રમણભાઈ સોલંકી સાહેબ, ધારાસભ્ય શ્રી વિપુલભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી યોગેશભાઈ પટેલ સાહેબ, ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પરમાર સાહેબ, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી હસમુખભાઈ પટેલ, આપ સૌને વિનંતી કે આપ પણ સાહેબનું સ્વાગત અભિવાદન કરશો. ત્યારબાદ તાલુકાના શહેર ભાજપની સંગઠિત ટીમ પ્રમુખ શ્રી વિજયસિંહ રાજ, દીપકભાઈ પટેલ સાહેબ, અશોકભાઈ ઠાકોર સાહેબ, શૈલેષભાઈ પટેલ, દીપકભાઈ ઠાકર, મહેન્દ્રભાઈ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી મિહિરભાઈ પટેલ, આરતીબેન પટેલ તથા પ્રતાપસિંહ ગોહેલ, આ સૌને વિનંતી કે આપ પણ મંચ ઉપર આવીને સાહેબનું સ્વાગત કરશો. આ બધાને વિનંતી કે આપ ઝડપથી આવશો. ત્યારબાદ જિલ્લા ભાજપ વિસ્તૃતીકરણની ટીમમાંથી પૂર્વ સાંસદ માનનીય શ્રી દિલીપભાઈ પટેલ સાહેબ, પૂર્વ સાંસદ શ્રી લાલસિંહ વડોદિયાજી, વાઇસ ચેરમેન શ્રી અમૂલભાઈ અમૂલ ડેમના કાંતિભાઈ સોડા પરમાર સાહેબ, આ ત્રણેય મહાનુભાવોને વિનંતી કે આપ પણ સાહેબના સ્વાગત માટે પધારશો. ત્યારબાદ જૈન સમાજના અગ્રણીઓને વિનંતી કે આપ તૈયાર રહેશો. શ્રી વિજયભાઈ શાહ, શ્રી ભદ્રેશભાઈ શાહ, શ્રી નીલ શાહ અને શ્રી પરેશભાઈ બાગરેચા, આપ મહાનુભાવો જૈન સમાજ વતીથી આપને મંચ પર આવવા માટે નિમંત્રણ છે સાહેબના સ્વાગત માટે, આપ તૈયાર રહેશો. ત્યારબાદ પટેલ સમાજ વતીથી સીએમ પાર્કવાળા શ્રી કિરીટભાઈ પટેલ, ચારસો ઘર પાટીદાર સમાજના પ્રમુખ શ્રી સંજયભાઈ પટેલ, મુરબી શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલ, શ્રી કેતનભાઈ અમીન, પિન્ટુભાઈ પટેલ રૂલેલ, ભરતભાઈ પટેલ રાસ, આ પાટીદાર સમાજના લોકોને પણ મારી વિનંતી છે કે આપ આના પછી જૈન સમાજ પછી ત્યાં તૈયાર રહેશો, આપ પણ સાહેબનું સ્વાગત કરશો. ભાઈ, અભૂતપૂર્વ ઘટના થઈ રહી છે, જોરદાર તાળીઓથી આપણે વધાવતા રહીએ. બહુ મોટો સમાજ જોડાઈ રહ્યો છે. આ પછી ક્ષત્રિય સમાજના મિત્રો પણ તૈયાર રહેશે. શ્રી રોનકસિંહ ગોહેલ, શ્રી અશોકસિંહ મૈડા, શ્રી કીર્તિસિંહ પરમાર, શ્રી હંસાબેન પરમાર, ધરમદેવસિંહ ડાભી, ભીખાભાઈ પઢિયાર, માનની શ્રી જાલમસિંહ પરમાર સાહેબ, આ બધા મિત્રોને વિનંતી કે આપ પણ આ પછીથી તૈયાર રહેશો. પાટીદાર સમાજ પછી આપણે ક્ષત્રિય સમાજના મિત્રોને વિનંતી કે સ્ટેજ પાસે આપ આવી જજો. ક્ષત્રિય સમાજ પછી 242 ગામ ઠાકોર સમાજના મિત્રો શ્રી રાજુભાઈ ઠાકોર, શ્રી અમિતભાઈ ઠાકોર, શ્રી અશોકજી ઠાકોર, કાંતિભાઈ ઠાકોર અને મહેશભાઈ ઠાકોર, એમને વિનંતી છે કે આપ પણ સ્ટેજના પગથિયા પાસે તૈયાર રહેશો. શ્રી સંજયસિંહ રાજ ક્ષત્રિય સમાજ સાથે જોડાશે, જરા સ્ટેજ પર આવી જશે.
જેને પણ સ્વાગત કરી લીધું છે ઝડપથી નીચે બીજી બાજુથી ઉતરી જશે અને સ્ટેજ સામેથી ફોટોગ્રાફર મિત્રો અને પત્રકાર મિત્રો માટે સ્થાન છે, તો જરા બાકીના મિત્રો દૂર રહેશો. ઠાકોર સમાજ પછી માલધારી સમાજના મિત્રો માનનીય શ્રી મફતભાઈ ભરવાડ, માનનીય શ્રી અરવિંદભાઈ રબારી, આ મિત્રોને વિનંતી કે આપ પણ સ્ટેજ પાસે તૈયાર રહેશો. ભાઈ, આપ સૌને મારી પ્રાર્થના છે, જેને સન્માન કર્યું બધા નીચે ઉતરી જજો ઝડપથી. માલધારી સમાજ પછી અનુસૂચિત જાતિ સમાજના શ્રી બાબુભાઈ ચાવડા કઠાણાથી, શ્રી ચંદ્રકાંતભાઈ જાદવ, શ્રી હસમુખભાઈ ચાવડા, રાજુભાઈ અને મહિલાભાઈ, આ મિત્રોને સ્ટેજ પાસે ઉભા રહેવા માટે તૈયાર રહેવા માટે વિનંતી છે. માલધારી સમાજ પછી અનુસૂચિત જાતિ સમાજના જે મિત્રો છે, બાબુભાઈ ચાવડા કઠાણાથી, ચંદ્રકાંતભાઈ જાદવ, હસમુખભાઈ ચાવડા, રાજુભાઈ, ભાઈલાલભાઈ, એમને તૈયાર રહેવા માટે વિનંતી છે. ખૂબ ઝડપથી કોઓપરેટ થવા માટે મિત્રોને વિનંતી, ખૂબ ઝડપથી આપ જજો. આપણો સાહેબનો આગળનો કાર્યક્રમ ફિક્સ છે, આપણી પાસે બહુ ઓછો સમય છે અને સાહેબને આપણે સાંભળવાના છે અને બાકીના આપણા જે મહેમાનો આજે છે આપણા પરિવારમાં એમને પણ પછીથી આવકારવાના છે. એટલે ખૂબ ઝડપથી વિનંતી કે આપ ઝડપથી સ્ટેજ.